Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી કાલિયાવાડી બ્રિજ અને સ્વામી વિવેકાનંદ સર્કલનું થયેલું લોકાર્પણ. ડાભેલ ગામે ઝડપાયેલું ગૌમાંસ, ગૌરક્ષકોએ પાંચ ગાયોની કરેલી રક્ષા. પિતાની પુણ્યતિથિ પ્રસંગે રક્તદાન શિબિર યોજી સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવતા પુત્રો. નવસારીના યુનિટી યુવક મંડળ દ્વારા વિનામૂલ્યે નોટબુકનું કરાયેલું વિતરણ. નવસારી શહેરમાં પ્રવેશ હેતુ મહત્વપૂર્ણ એવા કાલિયાવાડી બ્રિજનું લોકાર્પણ થયું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કાલિયાવાડી બ્રિજ અને સ્વામી વિવેકાનંદ સર્કલને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નવસારી શહેરના મુખ્ય પ્રવેશદ્વાર એવા કાલિયાવાડી બ્રિજનું બાંધકામ ત્રણ મહિનાના સમયગાળામાં પૂર્ણ કરવામાં આવ્યું. બ્રિજના કામકાજ સમયે ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી હતી. હવે કાલિયાવાડી બ્રિજને ખુલ્લો મૂકતા શહેરમાં ટ્રાફિકની સ્થિતિ હળવી બનશે. નવસારી મહાનગરના કાલિયાવાડી વિસ્તારમાં કલેક્ટર કચેરી પાસે કાલિયાવાડી ખાડી ઉપર આવેલો જૂનો બ્રિજની પહોળાઈ અઢાર મીટર હતી, જેમાં ટ્રાફિકના ઘણા પ્રશ્નો ઉદ્ભવતા હતા. લોકાર્પણ થયેલ નવીન બ્રિજની પહોળાઈ ચોવીસ મીટર તેમજ લંબાઈ ચાલીસ મીટર કરી આ બ્રિજ નિર્માણ કરવામાં આવ્યો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે રવિવારે સવારે નવ કલાકે કાલિયાવાડી બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બ્રિજના નિર્માણમાં ત્રણ મહિનાનો સમય લાગ્યો છે. ચોમાસા પહેલા બ્રિજનું લોકાર્પણ થતાં શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી બનશે. નવસારી મહાનગરના ટ્રાફિક માટે આરામદાયક અને સલામત માર્ગ સુવિધા ઉપલબ્ધ થઈ છે, જેથી નગરજનોમાં ખુશીનો માહોલ છે. બ્રિજના લોકાર્પણ કાર્યક્રમની સાથે જૂના થાણા પાસે સ્વામી વિવેકાનંદ સર્કલનું પણ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે થયું હતું. સ્વામી વિવેકાનંદની પ્રતિમાને વંદન કરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ, જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાલાલ શાહ, નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પા લત્તા તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને જળશક્તિ મંત્રી અને આપણા નવસારીના સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે કાલિયાવાડી ખાતે જે નવનિર્મિત બ્રિજ છે એનું અને જૂના થાણા ખાતે વિવેકાનંદ સર્કલનું નવસારીની જનતા માટે લોકાર્પણ થયું. નવસારી મહાનગર જે રીતે વિકાસના કામો કંડારી રહ્યું છે, નવસારીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને પ્રશાસન સાથે મળીને આવનારા પડકારોને ઝીલીને નવસારીને કેવી રીતે નવસારીની પ્રજાની પ્રાથમિક જરૂરિયાતો સંતોષવી એને માટે તત્પર છે અને એમાં નજીકના ભવિષ્યમાં ઘણા પ્રકલ્પો ચોમાસા પછી શરૂ થવાની તૈયારીમાં છે.
જલાલપોરના ડાભેલ ગામે કતલ માટે લાવેલી પાંચ ગાયોને ગૌરક્ષકો અને પોલીસે બચાવી. પોલીસે ગૌરક્ષક સાથે રેડ કરતા કથિત ગૌમાંસ પણ મળી આવ્યું. નવસારીના ગૌરક્ષકો મોહિત હિરાની, સાગર ભાઠેજા, ગભરુ ભરવાડ સહિત અન્ય ગૌરક્ષકોને બાતમી મળી કે ડાભેલ ગામે આવેલ ખાડી વિસ્તારમાં અવાવરૂ જગ્યાએ ગાયનું કતલ કરી તેનું માંસ સગેવગે કરવાની ફિરાકમાં છે. જેથી મરોલી પીઆઈ ડીજે પટેલ અને પીએસઆઈ એમપી સોલંકીને જાણ કરી સાથે રેડ કરવા ગયા હતા. અવાવરૂ જગ્યાએ એક ગાયનું કતલ કરી ગૌમાંસ અને સાધનો કબજે કરવામાં આવ્યા હતા. પોલીસે ગૌમાંસ જપ્ત કરી પાંચ ગાયોને બચાવવામાં સફળ રહ્યા હતા. કતલ માટે લાવનારને પોલીસે ફરાર જાહેર કર્યા હોવાની માહિતી મળી છે.
ડાભેલ ગામની અંદર ચોક્કસ મળેલ બાતમીના આધારે મરોલી પોલીસ દ્વારા અને નવસારી પોલીસ દ્વારા એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ હતું. જે કોમ્બિંગને લઈને જે બાતમી મળેલી હતી તે જગ્યા કે જે ડાભેલ ગામની પાછળના ભાગમાં અવાવરું ખાડી વિસ્તારની અંદર, જંગલ એરિયાની અંદર અલગ અલગ બે જગ્યાએથી, એક જગ્યાએથી એક ગાય અને બીજી જગ્યાએથી ચાર ગાયો મળી આવેલી હતી. ઉપરાંત ત્યાં બીજા અવશેષ પણ મળેલા હોય, જે અવશેષને લઈ અને એફએસએલ તેમજ વેટરનરી ડૉક્ટરને બોલાવી અને ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
નવસારીના સમાજસેવી પરિવાર દ્વારા પિતૃની પુણ્યતિથિ પ્રસંગે રક્તદાન શિબિર યોજી સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવ્યું હતું. મૂળ એરુ ગામના વતની સ્વર્ગીય કાંતિલાલ મગનલાલ દેસાઈની છઠ્ઠી પુણ્યતિથિ તેમના પરિવાર દ્વારા સમાજસેવા કરી મનાવવામાં આવી હતી. નવસારી શિવ પાર્વતી સોસાયટીમાં નિવાસ કરતા રાજેશ દેસાઈ અને ધર્મેશ દેસાઈ દ્વારા પિતાની પુણ્યતિથિ પ્રસંગે રક્તદાન શિબિર યોજી હતી. નવસારીના રેડક્રોસના સહયોગથી યોજાયેલા આ રક્તદાન શિબિરમાં દિલાવર રક્તદાતાઓએ રક્તદાન કરી સ્વર્ગીય કાંતિલાલ મગનલાલ દેસાઈને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈએ રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
નવસારીના યુનિટી યુવક મંડળ દ્વારા બે હજાર વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કર્યું હતું. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પરદેશમાં નિવાસ કરતા દાતાશ્રીઓએ શૈક્ષણિક સહાય અર્પણ કરી હતી. નવસારી શહેરના પિંજરા મહોલ્લામાં યુનિટી યુવક મંડળ દ્વારા છેલ્લા અઠ્યાવીસ વર્ષથી શૈક્ષણિક સહાય પેટે નોટબુકનું વિતરણ થાય છે. પિંજરા સ્ટ્રીટના કેટલાક યુવાનો વિદેશમાં નિવાસ કરે છે. વિદેશમાં રહીને પણ તેઓ પોતાની માતૃભૂમિને ભૂલ્યા નથી. નવસારીના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને છેલ્લા અઠ્યાવીસ વર્ષથી શૈક્ષણિક સહાય અંતર્ગત નોટબુકનું વિનામૂલ્યે વિતરણ કરે છે. નવસારીના બે હજાર વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ થયું હતું. રવિવારે વહેલી સવારથી જ નોટબુક માટે વિદ્યાર્થીઓ અને વાલીઓની લાંબી કતાર લાગી હતી. યુનિટી યુવક મંડળના સદસ્યોએ નોટબુક વિતરણ માટેની સેવાઓ બજાવી હતી.
યુનિટી યુવક મંડળ પાંચ આતરી નવસારી આજે અઠ્ઠાવીસ વર્ષથી નોટબુક વિતરણનો પ્રોગ્રામ કરીએ છીએ અને વિનામૂલ્યે દરેક કોમ માટે અમે ભેદભાવ વગર નાના બાળકોથી લઈને કોલેજના સ્ટુડન્ટ સુધી દરેકને અમે નોટબુક વિતરણ કરીએ છીએ. અમારા દેશ વિદેશથી જે મહોલ્લાના છોકરાઓ ગયા છે તે લોકો તરફથી પૈસા આવે છે અને બીજા આ વર્ષે એક કંપની તરફથી જે લોકોએ આ નોટનું વિતરણ માટે પૈસા આપ્યા છે, ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ. અને વિદેશના મિત્રો અમારા જે છે તે લોકોનો યુનિટી યુવક મંડળ ખૂબ ખૂબ આભાર માને છે. દર વર્ષે અમે આ છોકરા લોકોને નોટબુક વિતરણ કરીએ અને સહ સહકાર મળે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
શ્રી વિદ્યાફંડ વ્યવસ્થાપિક કમિટી શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારી દ્વારા એકાણુંમું વાર્ષિક સંમેલન યોજાયું હતું. પ્રજાપતિ સમાજના વિદ્યાર્થીઓનું સન્માન થયું હતું. શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીના શ્રી વિદ્યાફંડ વ્યવસ્થાપક કમિટીના નેજા હેઠળ રવિવારે પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમના હોલમાં એકાણુંમું વાર્ષિક સંમેલન યોજાયું હતું. સમારંભમાં પ્રમુખપદે હેમંત મિસ્ત્રી અને અશ્વિની મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર આદિત્ય પરિમલ લાડ, ડોક્ટર ભૂમિ આદિત્ય લાડ અને અતિથિ વિશેષ પદે ડોક્ટર યોગેશકુમાર મિસ્ત્રી તેમજ મીનાબેન મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. શ્રી વિદ્યાફંડ વ્યવસ્થાપક કમિટીના પ્રમુખ દિનેશભાઈ મિસ્ત્રીએ આવકાર પ્રવચન આપ્યું હતું. મંત્રી અરવિંદભાઈ મિસ્ત્રીએ વાર્ષિક અહેવાલ રજૂ કર્યો હતો. પ્રજાપતિ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું અભિવાદન થયું હતું. ધોરણ એકથી બાર અને ડિગ્રી ડિપ્લોમામાં પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને અભિવાદન કરવામાં આવ્યા હતા. ધોરણ દસમાં પંચોતેર ટકાથી વધુ ગુણ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન પ્રવાહમાં પાસઠ ટકા અને સામાન્ય પ્રવાહમાં સિત્તેર ટકાથી વધુ ગુણ પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓનું સન્માન થયું હતું. આ સંમેલનમાં દક્ષિણ ગુજરાત પ્રજાપતિ સમાજના અગ્રણીઓ તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી વિદ્યાપન વ્યવસ્થાપક કમિટી નવસારી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ ખાતે આજે અમારે એકાણું નેવુંમું વાર્ષિક સંમેલન, નેવું વર્ષ પૂરા કરીને એકાણું વર્ષમાં પ્રવેશ કરીએ છીએ, એટલે નેવું વર્ષનું વાર્ષિક સંમેલન આજે ઉજવીએ છીએ. આજે અમારા સમારંભના પ્રમુખ તરીકે હેમંતભાઈ મિસ્ત્રી, જેઓ આર્કિટેક્ટ એન્જિનિયર, અને એમના ધર્મપત્ની અશ્વિનીબેન જે માજી કોર્પોરેટર છે, એને અમે મેળવી શક્યા છે. અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર આદિત્ય લાડ, જે યુનિવર્સિટી હોસ્પિટલ સુરત ખાતે કાર્ડિયોલોજિસ્ટ તરીકે કી હોલ સર્જરીના માસ્ટર છે. બીજા અમારી પાસે યોગેશભાઈ પ્રજા મિસ્ત્રી, જેઓ વાંસદા ખાતે પ્રિન્સિપાલ છે અને એ પણ પીએચડી છે. આ સંમેલનમાં અમે અમારી વર્ષ વર્ષ દરમિયાન કરેલી પ્રવૃત્તિનો અહેવાલ, જેમાં કે અમારે ચાર હોસ્ટેલ છે, બે નવસારી ખાતે અને બે વલ્લભ વિદ્યાનગર ખાતે, જેની અંદર અમે રાહત દરે છોકરાઓને છોકરીઓને રહેવાની વ્યવસ્થા આપેલી છે. નવસારી ખાતે તો ભોજનની વ્યવસ્થા પણ છે. હવે અમારી જ્ઞાતિના છોકરાઓની સંખ્યા થોડી ઓછી હોય અને જો જગ્યા રહેતી હોય તો અમે અન્ય જ્ઞાતિના છોકરાઓ માટે પણ કે છોકરીઓ માટે બી આ વ્યવસ્થા રાખેલી છે. અત્યારે બંને અમારી હોસ્ટેલો વલ્લભ વિદ્યાનગર અને નવસારી ખાતે ફૂલ કેપેસિટીમાં જાય છે અને વર્ષ દરમિયાન જે છોકરાઓ તેજસ્વી તારલાઓનું જે સારા માર્ક દસમા, બારમા અને કંઈક ગ્રેજ્યુએશન કે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય એનું અમે સન્માન આ સંમેલનમાં કરીએ છીએ. આ અમારું આ એકાણુંમું વર્ષ છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી કાલિયાવાડી બ્રિજ અને સ્વામી વિવેકાનંદ સર્કલનું થયેલું લોકાર્પણ. ડાભેલ ગામે ઝડપાયેલું ગૌમાંસ, ગૌરક્ષકોએ પાંચ ગાયોની કરેલી રક્ષા. પિતાની પુણ્યતિથિ પ્રસંગે રક્તદાન શિબિર યોજી સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવતા પુત્રો. નવસારીના યુનિટી યુવક મંડળ દ્વારા વિનામૂલ્યે નોટબુકનું કરાયેલું વિતરણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.